હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગીતાની રસોઈમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે જે આપણે રેસિપી લઈને આવ્યા છીએ એ ઘઉંના સમોસા. તો ઘઉંના લોટના સમોસા કેવી રીતે બનાવવા એ તમે આજે આ રેસિપીમાં પૂરી જોજો, તો તમને જરૂર ખ્યાલ આવશે. તો ચાલો બનાવીએ. એના માટે અહીંયા મેં 3 નંગ બટાકા નાના એવા લઈ લીધા હતા, એને બાફી લીધા છે, આ રીતે મેશ કરી દીધા છે. અને હવે એમાં આપણે મસાલા કરીશું. અહીંયા ગાજર છીણી લીધું છે, ધાણા લઈ લીધા છે, લીલી ડુંગળી લઈ, આદુ લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે. તો ચાલો એનો મસાલો બનાવીએ આપણે. તો મસાલો બનાવવા માટે અહીંયા આપણે પેન લઈ લીધું છે. પેનમાં આપણે એ 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ આપણે ગરમ થઈ જાય એટલે એમાં આપણે જીરું ઉમેરીશું. જીરું ઉમેરી અને પછી એમાં આપણે થોડી હિંગ ઉમેરી દઈશું. હિંગ થોડી ઉમેરીને આપણે જે ડુંગળી કાપેલી છે એ ડુંગળીને આપણે જ સોતે કરી લઈશું. તો ડુંગળીને થોડી હલકી એવી આપણે સોતે કરીશું, બહુ આપણે એને સોફ્ટ નથી કરવાની. તો ડુંગળી આપણી સોફ્ટ થઈ ગઈ છે અને હવે એમાં આપણે ફરી મસાલા કરીશું. તો મસાલામાં આપણે હળદર પાવડર લઈ લઈશું અને ધાણા પાવડર લઈ લઈશું અને થોડું લાલ મરચું લઈ લઈશું. મસાલા તમારા ટેસ્ટ અનુસાર તમારે ઉમેરવા, ઓછા વત્તા તમે કરી શકો છો. તો અહીંયા હું કોઈ માપ લેતી નથી, તમારે કોઈ માપ લઈને તમારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. તો હવે આપણે ગાજર ઉમેરી દઈશું. તો ગાજરને પણ આપણે હલકું એવું સોફ્ટ કરવાનું છે, બહુ આપણે એને એકદમ સોફ્ટ નથી કરી દેવાનું. ફક્ત આપણે જે 10% જેટલા આપણા કૂક થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. બાકી તો એ તળાઈ જ જવાના છે આપણે જે એને ફ્રાય કરીશું એટલે. તો ચાલો હવે એમાં આપણે મીઠું ઉમેરી દઈશું. મીઠુંને પણ સરસ રીતે આપણે એને મિક્સ કરી દેવાનું છે, એટલે બધો મસાલો અને મીઠું અને બધું સરસ રીતે ભળી જાય. મીઠું પણ તમારે જોઈને જ ઉમેરવું. તો ચાલો હવે આપણે એમાં ઉમેરી દઈએ થોડા ધાણા. તો ધાણા પણ હમણાં અહીંયા આપણે લઈ લીધા છે, ખૂબ વધારે પ્રમાણમાં આપણે ધાણા લઈ લીધા છે. ધાણા ઉમેરવાથી બહુ જ ટેસ્ટ એવું લાગે છે અને ખાવામાં પણ બહુ સરસ લાગે છે. તો હવે ગાજર પણ આપણે કૂક થઈ ગયું છે. મસાલો તો આપણે બટાકાનો મસાલો મેશ કરેલા ઉમેરી દઈશું. તો બટાકા પણ આપણે મેશ કરેલા અંદર ઉમેરી દીધા છે. એને પણ આપણે બધું મિક્સ કરી દેવાનું છે જ્યાં સુધી આપણું મિક્સ થાય અને ફક્ત એને થોડું મસાલાથી કોટિંગ થઈ જાય, મિક્સ થઈ જાય ત્યાં સુધી એને મિક્સ કરવાનું છે. અને હવે આ રીતે મસાલો મિક્સ થઈ ગયો છે સરસ રીતે આપણે બટાકા, ગાજર, અને હવે એમાં આપણે ઉમેરી દઈશું ચીઝ. તો અહીંયા થોડું ચીઝ આપણે જે ઘરમાં પડેલું હતું, તમારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, નહીં તો સ્કીપ કરી શકો છો. પણ ચીઝ બાળકોને ઉમેરવાથી સારું લાગે છે. બાળકોને ચીઝ તો એનું નામ સાંભળીને બાળકોને ચીઝ બહુ જ ભાવતું હોય છે. તો ચાલો હવે એને આપણે ચીઝ અડધું નંગ અંદર આપણે ઉમેરી દીધું છે. તો હવે એને પણ મિક્સ કરી દીધું છે. તો મસાલો આપણે હવે સરસ રીતે તૈયાર થઈ ગયો છે. થોડા ધાણા અંદર ઉમેરી દઈશું આપણે અને ધાણા ઉમેરીને હવે આપણે મસાલાને નીચે ગેસ પરથી નીચે ઉતારી દઈશું. ગેસ પણ આપણે બંધ જ કરી દીધો છે. આ સમયે તમારે ગેસ બંધ કરી દેવો અને સરસ મસાલો આપણો ઠંડો થઈ ગયો ત્યાં થાય ત્યાં સુધી એને આપણે રાખીશું. ત્યાં સુધી આપણે એને લોટ બાંધી લઈશું. તો અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો છે એક વાટકો. તો આ રીતે તમારે કોઈ પણ વાટકીનું તમારે સેટ કરી લેવું કે તમારે કેટલા બનાવવા છે. તો અહીંયા આપણે ઘઉંના લોટમાં થોડું તેલ અને જે આપણે લોટ ઘઉંનો જે રેગ્યુલર રોટલીનો વાપરતા હોઈએ છીએ એ લોટ લીધેલો છે, સાથે થોડી કલોંજી ઉમેરી દઈશું. તો હવે આ બધું મિક્સ કરી અને મોણ પણ આપણે અને મીઠું આપી દઈશું અંદર અનુસાર. મીઠું આપણે તમારા સ્વાદ અનુસાર લેવું, બહુ મીઠું ઉમેરાઈ જશે તો ખારો એવો થઈ જશે, એટલે હંમેશા તમારે મીઠું જોઈને જ ઉમેરવું. અને હવે આપણે એને મિક્સ કરી દઈશું અને અહીંયા પાણી લઈ લીધું છે. પાણી તમારે જોઈતું જ પાણી લેવાનું, બહુ ઢીલો લોટ એવો નથી બાંધવાનો, એકદમ કઠણ લોટ બાંધવાનો છે, તો જ આપણે આ સમોસા એવા વળશે. અને આજે ઘઉંના લોટના જે સમોસા આપણે બનાવીએ છીએ એટલે એને કડક જ લોટ આપણે બાંધવો જોઈએ, એકદમ જ કડક. તમે જોઈ શકો છો લોટ પણ આપણો સરસ એવો બંધાઈ ગયો છે. આ રીતે પાણી તમારે જોઈને જ ઉમેરવું, પાણી જો વધારે ઉમેરાઈ જશે તો લોટ તમારે ઉમેરવો પડશે. અને હવે આપણે લોટ પણ સરસ એવો બાંધી લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે ઘઉંના લોટના આપણે આજે બનાવીશું સમોસા. તો હવે આનો આપણે લુવો લઈને એને રોટલીઓ આપણે વણી લઈશું. અને આ લોટ બંધાઈ ગયો છે એટલે એને આપણે થોડીવાર આપણે ઢાંકીને મૂકી દઈશું. અને આ રીતે એને 5 મિનિટ થઈ ગઈ છે આપણે, તો હવે એને ઉતારે કાઢી લઈશું અને એનો લુવો બનાવીશું. લુવો બનાવીને આપણે એને રોટલી વણવાની છે. તો આ રીતે તમારા મનપસંદ લુવો તમારે લેવો. તમે પ્લેટફોર્મ પર વણતા હોય તો તમે મોટી રોટલી પણ તમે બનાવી શકો છો. તો અહીંયા હું કોરો લોટ ઘઉંનો લઈ લઉં છું અને એને લગાવીને આ રીતે આપણે એને રોટલી વણી લેવાની છે. રોટલી આપણે જેટલી મોટી તમારી પાટલી હોય એટલી તમે મોટી રોટલી બનાવી શકો છો અને મોટો લુવો લઈને. તો આ રીતે આપણે રોટલી પણ સરસ એવી વણી લઈશું. તો રોટલી અહીંયા આપણી વણાઈ ગઈ છે, મોટી એવી રોટલી થઈ ગઈ છે અને આ રીતે તમે જોઈ શકો છો. તો રોટલી આપણે વણી લીધી છે અને એની થિકનેસ હું તમને બતાવી દઉં છું કે કેટલી જાડી આપણે રાખવાની છે. તો આ રીતે આપણે એની જાડાઈ રાખવાની છે. તો ચાલો હવે એને આપણે સરખી એવું કરી અને ચાકુ લઈને આ રીતે આપણે એના કાપા કરી લઈશું. ત્રિકોણમાં આપણે કાપા કરીશું. તમારે નાના મોટા જેટલા જે સાઈઝના તમારે બનાવવો હોય એ સાઈઝના તમે કટિંગ કરીશો. તો અહીંયા આપણે કટિંગ કરી લીધા છે ત્રિકોણમાં. તો આ રીતે આપણે થોડો થોડો બટાકાનો મસાલો લેતા જઈશું અને બધા આપણા જેટલા ખાના છે એટલા એની અંદર આપણે થોડો થોડો બટાકાનો મસાલો લઈશું. તો આ રીતે આપણે સમોસા તૈયાર કરીશું. તો બધો મસાલો આ રીતે લઈ લીધો છે. મસાલો પણ સરસ આપણો ઠંડો એવો થઈ ગયો છે અને આ રીતે હવે એના જેટલા આવે એટલો આપણે એક ચમચી ભરીને લઈએ છીએ. અને અહીંયા આપણે ઘઉંના લોટની સ્લરી બનાવી છે. તમારે બધામાં લગાવી દેવી, રાઉન્ડમાં તમારે બધે લગાવી દેવી, એટલે તમે જ્યારે પટ્ટી વાળો ત્યારે તમારું ચીપકે ખુલે નહીં. અને આ રીતે સમોસાને આપણે વાળવું, આ ખૂણા લેવાનો, પછી આ બાજુ લઈ અને આ રીતે કરી અને આ સાઈડથી આપણે તમારે એને દબાવી દેવું. ફરી પાછું આપણે આ સાઈડથી આપણે એને દબાવી દઈશું. તો આ રીતે તૈયાર કરીશું આપણે સમોસા ત્રિકોણ. તો હવે એને ફરી પાછું હું તમને બનાવીને બતાવું છું. તો અહીંયા આપણે બે ખૂણા લઈ લેવાના આ સાઈડ અને આ રીતે તમારે એને સીલ કરી દેવું અને ફરી પાછો ઉપરનો ભાગ લઈને આ રીતે તમારે એને સીલ કરતો, સીલ તમારે બરાબર કરવું, નહીંતર ખુલી શકે છે. તો હવે એને આપણે આ રીતે એને સીલ કરી દેવું. તો આ રીતે આપણે બધા જ સમોસા તૈયાર કરી શકશું. તો હવે આપણા બધા સમોસા તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો મિત્રો. તો અહીંયા મેં બધા બનાવી લીધા છે અને હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ પણ બહુ હલકું એવું ગરમ કરેલું છે. તો ઘઉંના લોટના સમોસા છે એટલે એકદમ જ તમે ઉમેરશો એટલે બળી પણ જાય, એટલે એને તમારે લો ફ્લેમ રાખીને અને ધીમા ઠંડા એવા તેલની અંદર જ તમારે ઉમેરવા, નહીંતર તમારા સમોસા બળી શકે છે. હવે તમારે આ રીતે કોઈ ચમચી કે કાંટો લઈને તમારે એને ઉલટ પુલટ કરતું રહેવું, નહીંતર બેસી જાય એટલે ઘઉંના લોટના બળી જાય. તો આ રીતે જોઈ શકો છો. તો એક આપણું દાજી ગયું છે. તો આ રીતે એને ધીમે ધીમે તમારે ફ્રાય કરવા. તો હવે આપણે સમોસા ફ્રાય થઈ ગયા છે. તો હવે લઈ લઈશું આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે આપણે બધા જ ફ્રાય કરી લેવાના છે. તો બીજા હું પણ આ રીતે ફ્રાય કરી લઉં છું. તો મેં બધા અંદર ઉમેરી દીધા છે અને એને પણ આપણે તમારે સેમ અગાઉ આપણે ફ્રાય કર્યા, તળી લીધા એવી રીતના તળી લેવાના છે. તો હવે આપણે આ સમોસા બધા અંદર ઉમેરી દીધા છે અને બધા લઈ લીધા છે બહાર. તો બધા સમોસા આપણા ફ્રાય થઈ ગયા છે, સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું. તો હવે મિત્રો તમે જોઈ શકો છો કેટલા સરસ એવા ઘઉંના સમોસા. આને તમે ચટણી સાથે ખાઈ શકો છો, તમે એમ પણ ખાઈ શકો છો. તો ખાવામાં તો બહુ જ ટેસ્ટી એવા લાગે છે. તો છે ને મિત્રો, ફક્ત 10 જ મિનિટની અંદર આ તૈયાર. અને જો તમારી પાસે લોટ તૈયાર હોય તો પણ તમે આને બનાવી શકો છો, વધેલો લોટ હોય તો પણ તમે બનાવી શકો. તો હું તમને તોડીને બતાવું છું. તો મિત્રો છે ને એકદમ ઇઝી ઘઉંના લોટના સમોસા. તો મિત્રો તમને જો મારી રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હો તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.